ના ધરારતી રૂપિયા આ તુગલકી તાનાશાહી ભરેલો વીસીનો નિર્ણય એ અમને બિલકુલ ગ્રાહ્ય નથી. આ વિદ્યાર્થીઓની સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ચેડા કરી રહ્યા છે. અમને એવું લાગે છે વીસી સાહેબનું કમિશન સેટ છે કે એમને જેમને ટેન્ડર દેવું છે એમની હારે એમને કમિશનનું સેટિંગ કરી અને આ પ્રકારનો નિર્ણય લીધો છે. અમને આ નિર્ણય બિલકુલ સ્વીકાર્ય. અત્યારે અહીંયા નારેબાજી કરી અને અહીંયા યુનિવર્સિટીના ચીફ વોર્ડનને આવેદન આપીને વિરોધ દર્શાવીએ છીએ. જો જરૂર પડી તો અમે વીસીના બંગલે પણ જઈશું અને કાલથી હેડ ઓફિસે પણ ધરણા પ્રદર્શન કરશું.
વાત કરીએ તો મહારાજા સયાજીરાવે યુનિવર્સિટી છે, વિદ્યાર્થીઓ માટે બનાવેલી હતી અને જે બહારના વિદ્યાર્થીઓ છે એ રહી શકે એ માટે થઈને હોસ્ટેલનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. આ હોસ્ટેલ એ વિદ્યાર્થીઓ માટે નિર્માણ કરવામાં આવી હતી કે જે ભણવામાં સારા હોય ને આર્થિક પરિસ્થિતિ એમની સારી ના હોય. બટ આજે આ વીસી સરની તાનાશાહી એવી થઈ રહી છે કે જે વિદ્યાર્થીઓનું ફૂડ બિલ છે એ પણ એક વર્ષનું એક સામટું લઈ રહ્યા છે અને એ બિલ પણ એક નાના મોટું રકમ નથી, સાથે 25,000ની એવી મોટી રકમ છે. તો વિદ્યાર્થી 25,000 પ્લસ 10,000 હોસ્ટેલની ફી, એની સાથે સાથે કોલેજની ફી, એટલે ટોટલ થઈને 45થી 50,000 જેવી મોટી રકમ વિદ્યાર્થી એક સાથે ભરી શકે એવો કોઈ પણ વિદ્યાર્થી હોસ્ટેલનો એવો નથી કે એ સક્ષમ છે. તો બસ અમારો આ જ એક વિરોધ છે કે આજે બિલ પાસ થયું છે એને પરત ખેંચવામાં આવે, જ્યાં સુધી બિલ પરત ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી અમારો વિરોધ છે એ ચાલુ રહેશે.
એ અમે ધ્યાને લીધી છે અને એમની રજૂઆતને અમે હાયર ઓથોરિટી સમક્ષ મૂકીશું અને ઉપરથી હાયર ઓથોરિટીમાંથી જે ડાયરેક્ટિવ આવશે એ પ્રમાણે અમે આગળ નિર્ણય. હજી ફક્ત વિદ્યાર્થીઓને આગોતરી જાણ કરવામાં આવેલ છે, એમના પર હજી આ કમ્પલસરી નિર્ણય થોપવામાં આવેલ અને અગાઉ પણ આવું ક્યારેય કમ્પલશન આપવામાં આવ્યું નથી. અગાઉ જ્યારે હતું ત્યારે અગાઉ વિદ્યાર્થીઓ એ અત્યારે હું આપણને કહી શકતો નથી, આગળથી જે પણ કંઈ ડાયરેક્ટિવ આવશે. અમે ઘણી વખત મેસમાં જઈને જમતા હોઈએ છીએ વોર્ડન્સની સાથે અને ઘણી વખત અહીંયા ટિફિન પણ મંગાવતા હોઈએ છીએ. એટલે આમાં જમવામાં ગુણવત્તામાં કંઈ વાંધો નથી, પણ હોઈ શકે ટેસ્ટમાં અથવા ડાયટમાં એમને કંઈ વાંધો હોઈ શકે, તો એ બાબતે અમે જે તે કોન્ટ્રાક્ટરો જોડે વાત કરી અને વિદ્યાર્થીઓને ગમે એવું ફૂડ બનાવવાનો પ્રયત્ન. આમની માંગણી અમે આગળ રજૂઆત કરીશું અને આગળથી જે પણ કંઈ નિર્ણય લેવાશે.